મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવકમાં સતત વધારો નોંધાયો. કડાણા ડેમના 6 ગેટ 3 ફૂટ સુધી ખોલાયા. ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડાઈ રહ્યું છે. કડાણા ડેમનું રૂલ લેવલ જાળવવા ડેમમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે. હાલમાં કડાણા ડેમ ભયજનક સપાટીથી માત્ર 2 ફૂટ દૂર છે. સારા વરસાદથી ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. વાત હવે પંચમહાલ જિલ્લાથી સમાચારની. છેલ્લા 3 દિવસથી પડી રહેલા વરસાદને કારણે અનેક સ્થળોએ પાણી ભરાયા છે. ત્યારે ગોધરા તાલુકાના મહુલિયા ગામમાં મેશ્રી નદી પર બનાવાયેલો કોઝવે પણ પાણીમાં ગરકાવ, જેને લઈને શાળાએ જતા બાળકોને ભારે મુશ્કેલી વેઠવી પડી. કોઝવે પાણીમાં ગરકાવ થતા મહુલિયા પ્રાથમિક શાળાના શિક્ષકોએ બાળકોને કોઝવે પસાર કરાવવા જહેમત ઉઠાવવી પડી. વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. ગામના લોકોનું કહેવું છે કે દર ચોમાસે આ જ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય છે. શાળાએ જવા માટે 5થી 6 કિલોમીટર ફરવું પડે છે, જેથી ઘણી વખત વાલીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બાળકોને લેવા મૂકવા માટે જવું પડે છે. કેટલીક વાર વિદ્યાર્થીઓ પાણીના કારણે શાળાએ જવાનું જ ટાળે છે, જેથી શિક્ષણ કાર્ય બગડે છે. શાળામાં બાળકોની હાજરી પર મોટી અસર પડે છે. મહુલિયા પ્રાથમિક શાળામાં આજુબાજુના ગામમાંથી પણ બાળકો આવે છે, પણ પાણીના કારણે ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે ગામ લોકોની માંગ છે કે કોઝવે પર ઘણા ખાડા પડી ગયા છે, જેનું સમારકામ કરવામાં આવે, કોઝવે થોડો ઊંચો બનાવી દેવામાં આવે, જેથી આ સમસ્યાનો ઉકેલ આવે. ત્યારે તંત્ર ગામ લોકોની માંગ ક્યારે સ્વીકારે છે તે જોવું રહ્યું.
તમામ બાળકો જે છે એ બાળકોને અમે ઊભા રહી અને પાછી સ્કૂલમાં લાવ્યા. એ રીતે ફરી હમણાં ફરી પુનઃ શાળા છૂટ્યા બાદ અમે એમને શિક્ષકોના સ્ટાફના મદદથી એમને ફરી પુલ પાસ કરાવવામાં આવ્યો. દર ચોમાસાની અંદર આ પ્રોબ્લેમ ઊભો થાય છે, તો એનું કાયમી નિરાકરણ થાય એવી અમારી અપીલ છે.
મારે પોતાની રિક્ષા છે. મારો છોકરો સાતમા ધોરણમાં ભણે છે અહીંયા. આ પુલના નાણાં તૂટી જવાના કારણે 5થી 6 કિલોમીટર ફરી મારો ધંધો બગાડીને મારે સ્કૂલ મૂકવા આવવા પડે, લેવા આવવા પડે. રજૂઆત કે આ પુલની ઊંચાઈ થોડી વધારે તો તકલીફ ના પડે દર ચોમાસામાં. દર ચોમાસામાં આ જ પ્રોબ્લેમ રહે કે છોકરાને મૂકવા આવવા, લેવા જવાનો ધંધો બગાડીને આવવો પડે.
દર વર્ષે ચોમાસાની ઋતુમાં પુલ તૂટી જવાથી અમને શાળામાં જવામાં તકલીફ થાય છે. હું એકલી જ નહીં પણ અમારા બધા જ મિત્રો અને બધા જ જેમ ગામ છે કંકુપુરી, છારિયા, રીછિયા, બધા જ બાળકો ત્યાંથી ભણવા અહીંયા મહુલિયા પ્રાથમિક શાળામાં આવે છે. તેથી એ બાળકોને અને અમારા મિત્રોને પણ તકલીફ થાય છે અહીંયાથી શાળામાં જવા.
પંચમહાલ જિલ્લાના ગોધરા સહિતના વિસ્તારોમાં 2 દિવસથી મેઘરાજા અવિરતપણે વરસી રહ્યા છે, જેને લઈને પુનઃ એકવાર નદી નાળા છલકાયા છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ. હાલ આપણે ગોધરા તાલુકાના મહુલિયા ગામમાં છે અને મહુલિયા ગામમાં મેસરી નદી પસાર થાય છે, તેનો કોઝવે હાલ પાણીમાં ડૂબી ગયો છે, જેથી વિદ્યાર્થીનો જે આ કોઝવે છે તેમાંથી મજબૂર રીતે પસાર થવા માટે અહીંયાથી પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બને. આપ જોઈ શકો છો અહીંયા જે શિક્ષકો છે તે પણ હાલ જે કોઝવે ઉપર પાણી ફરી વળતા વિદ્યાર્થીઓને સલામત ઘરે લઈ જવા, ઘરે પહોંચે એ માટેની વ્યવસ્થા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો વિદ્યાર્થીઓ અહીંયા સવારમાં સ્કૂલમાં આવ્યા હતા અને ત્યારબાદ જે આ નદી છે તે પુલિયું છે તેના પર પાણી ફરી વળ્યા છે, જેથી વિદ્યાર્થીઓ માટે અન્ય કોઈ વિકલ્પ નહીં હોવાથી આ રસ્તેથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓને અહીંયાથી જવા માટે બીજો જે માર્ગ છે તે 3 કિલોમીટર લાંબો ચક્કર કાપીને જવું પડતું હોય છે. બીજી તરફ ચોમાસામાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે આ જે કોઝવે હતો તે તૂટી ગયો હતો, જેના પણ પુરાણ કરવામાં આવ્યું છે. જો કે સંબંધિત જે તંત્ર છે તેના દ્વારા કોઈપણ પ્રકારની કાળજી નહીં લેવામાં આવી હોવાનું જોવા મળી રહ્યું છે. કોઝવે તૂટેલો હોવા છતાં એક પાળી પરથી વિદ્યાર્થી ખાબક્યો. આપ જોઈ શકો છો જે રીતે વિદ્યાર્થી સાયકલ લઈને જતા પાણીમાં ખાબક્યો છે. આપ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો જે રીતે વિદ્યાર્થી જોખમી રીતે પસાર થતા પાણીમાં ખાબક્યો છે. આ જ પ્રકારના જે દ્રશ્યો છે અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે અહીંયા સંબંધિત તંત્ર છે તેના દ્વારા યોગ્ય બેરિકેડિંગ કરવામાં આવે એવી અહીંના સ્થાનિકો માગણી કરી રહ્યા છે.
સાબરકાંઠાથી સમાચાર. ઈડરના ગુજરવા ગામમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ. યુવતીની છેડતી બાબતે બંને જૂથ સામસામે આવ્યા. પથ્થરમારો મોડી રાત્રે થયો. પથ્થરમારાની ઘટનામાં એક યુવક ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ ખસેડાયો. ઈડર પોલીસે 11 ઈસમો સહિત 100ના ટોળા સામે રાયોટિંગનો ગુનો નોંધ્યો. બનાવની ઘટનાને લઈ ઈડર વડાલી પોલીસનો કાફલો દોડી આવ્યો અને મામલો થાળે પાડ્યો. ગામમાં ઉગ્ર માહોલને ધ્યાને રાખી ઈડર વડાલી પોલીસનો કાફલો ખડકી દેવાયો છે. સ્થિતિ નિયંત્રણમાં રહે તે માટે જ પોલીસે સતર્કતા દાખવી છે. 11 ઈસમો સહિત 100ના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી. યુવતીની છેડતી બાબતે બંને જૂથ સામસામે આવ્યા હતા. હવે આગળ વાત, નવરાત્રીમાં ભંગતાળી. આ વખતે નવરાત્રીમાં વરસાદ વિલન બની શકે છે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પાણી ભરાયા. 2 દિવસથી સતત પડી રહેલા વરસાદે ચિંતા વધારી છે. જીએમડીસીના આખા ગ્રાઉન્ડમાં છલોછલ પાણી ભરાયું. હાલ પાણી ઉલેચવા પંપ ગ્રાઉન્ડ પર લવાયા છે. સ્ટેજ પાસે પણ કાદવ કીચડ કાઢવાની કામગીરી ચાલી રહી છે. જ્યાં પાણી છે ત્યાં જેસીબી મશીનથી કપચી નાખે છે, પરંતુ પાણી નીકળવાનો કોઈ રસ્તો નથી. જો કપચી હશે તો નવરાત્રીમાં ખેલૈયાઓનો પગ છોલાશે. પાણી અને કપચી સાથે જીએમડીસીમાં ગરબા યોજાશે. 3 ઓક્ટોબરથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાત સરકારના ટુરિઝમ વિભાગે કર્યું છે નવરાત્રીનું આયોજન અને એવામાં વરસાદે વિઘ્ન સર્જ્યા છે.
અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ગુજરાત સરકાર દ્વારા નવરાત્રી વાઇબ્રન્ટ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વાઇબ્રન્ટ મહોત્સવ શું થઈ શકશે અને થઈ શકશે તો કેવા સંજોગોમાં થશે, ખેલૈયાઓને અહીં આવવાની મજા આવશે કે કેમ, તે આ દ્રશ્યો બતાવી રહ્યું છે. આપ મારી પાછળ જુઓ તો અહીં તમને પાણી જ પાણી દેખાશે. ગ્રાઉન્ડ પર પાણી અને કીચડને કારણે સૌથી વધારે મુશ્કેલી હાલ સર્જાઈ રહી છે. પાણીને કારણે લોકો છે આ રીતે ચાલવા માટે મજબૂર બન્યા છે. આ તમામ જે મજૂર વર્ગ છે તેઓ ખાસ કરીને જે જગ્યા છે જ્યાં પાણી ભરાઈ ગયા છે ત્યાં સાવચેતીથી તેઓ પસાર થઈ રહ્યા છે. તો ખેલૈયાઓ વિચાર કરી શકો છો કે અહીં આવીને કેવી રીતે તેઓ ગ્રાઉન્ડ ઉપર ખાસ કરીને ગરબા રમી શકશે. ખૂબ જ મોટો પ્રશ્નાર્થ હાલ દરેક જગ્યાએ લાગી રહ્યો છે. એમાં પણ ગરબા આયોજકોની વાત કરવામાં આવે તો ગરબા આયોજકોની વાત છે તે સૌથી વધારે મહત્ત્વની છે, કારણ કે 500થી વધારે પાર્ટી પ્લોટ છે કે જેમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ જીએમડીસી ગ્રાઉન્ડમાં આપ જુઓ તો અહીં જીએમડીસી ગ્રાઉન્ડમાં માત્ર ને માત્ર પાણી, કાદવ કીચડ જોવા મળી રહ્યા છે. જે જેસીબી આપ દૂરથી જોઈ રહ્યા છો તો તે જેસીબી છે, ખાસ કરીને ગ્રાઉન્ડ એરિયા છે તે ગ્રાઉન્ડ એરિયાને કવર કરી રહ્યું છે કપચી પાથરીને, પરંતુ આ કપચી પાથરીને પણ પાણી કાઢવાની જે સમસ્યા છે, પાણી ઉલેચવાની જે સમસ્યા છે તે ત્યાંની ત્યાં જ રહેશે. છેલ્લા ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ જો 3 ઓક્ટોબર પહેલાં પણ વરસાદ રહેશે તો ગ્રાઉન્ડ પર પાણી ભરાઈ જવાની સમસ્યાને કારણે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ થઈ શકશે કે કેમ તેની ઉપર સૌથી મોટો પ્રશ્નાર્થ છે. કેમેરામેન નિલેશ સોસા સાથે દીપિકા કુમાર, news18 gujarati, Ahmedabad.
ફરી વળ્યો. ખેતરોમાં પણ જાણે નદી વહી હોય તેવા દ્રશ્યો સર્જાયા. લોકોના ઘર પણ પાણીમાં ગરકાવ થતા જનજીવન પ્રભાવિત. જૂનાગઢના માણાવદરના બાંટવાખારા જળાશયમાં થઈ પાણીની આવક. ડેમના 4 દરવાજા ખોલાતા ડેમના પટમાં અવરજવર ન કરવા અપાઈ સૂચના. માણાવદર તાલુકાના ભલગામ, કોડવાવ, એકલેરા, સમેગા ગામને એલર્ટ કરાયા. ઉપરવાસમાં ભારે વરસાદથી રાજકોટના ધોરાજીમાં ભાદર 2 ડેમ ફરી ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા 5 ગેટ ખોલાયા. ઉપલેટા, કુતિયાણા, માણાવદર, રાણાવાવથી પોરબંદર સહિત કાંઠા વિસ્તારમાં એલર્ટ અપાયું.
વાઘોડિયાનો દેવ ડેમ ઓવરફ્લો. દેવ ડેમના 3 દરવાજા ખોલવામાં આવ્યા. ડેમમાંથી 3000 ક્યુસેક પાણી છોડાયું. વાઘોડિયા, ડભોઈના નદી કિનારા પરના ગામોને સતર્ક રહેવા સૂચના.
વડોદરામાં વિશ્વામિત્રી નદી ફરી બે કાંઠે વહેતી થઈ. વિશ્વામિત્રી નદીની સપાટી વધીને 17 ફૂટ થઈ. પૂર આવ્યાના એક મહિના બાદ ફરી વિશ્વામિત્રીની નદીની સપાટીમાં થયો વધારો.
મહીસાગરના કડાણા ડેમમાં પાણીની ભારે આવક. ડેમમાં સતત પાણીની આવક થતા ડેમના 9 ગેટ ખોલાયા. મહીસાગર નદીમાં 65,553 ક્યુસેક પાણી છોડાતા નદીની જળ સપાટીમાં વધારો. મહી નદીના કાંઠાવાળા ગામોમાં એલર્ટ જાહેર.
નેપાળમાં મેઘાની તોફાની બેટિંગથી બિહારના હાલ બેહાલ. સતત વરસાદથી નેપાળની નારાયણી નદી બની તોફાની. નદીની જળ સપાટીમાં સતત થઈ રહેલા વધારાથી નેપાળ સરકારે કરી વિકટ પરિસ્થિતિની ઘોષણા. નીચાણવાળા વિસ્તારો ખાલી કરવા અપાઈ સૂચના. નેપાળમાં મેઘકહેરથી બિહારમાં જળબંબાકાર. ગંડક નદીના જળસ્તરમાં થયો વધારો. નદીની વધી રહેલી જળસપાટીને લઈ તંત્ર એલર્ટ. રાહત બચાવ કાર્યની તૈયારીઓ કરવા અધિકારીઓને અપાઈ સૂચના. બિહારમાં મેઘતાંડવથી સ્થાનિક નદીઓએ પ્રચંડ રૂપ ધર્યું. કટહા નદીનો તોફાની પ્રવાહ જોવા મળ્યો. નદીનો ધસમસતો પ્રવાહ ગામડાઓમાં ફરી વળતા રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. પૂરના પાણીથી ગામડાઓમાં તબાહી સર્જાઈ. મધ્યપ્રદેશમાં મેઘાની રૌદ્ર સવારી. ખરગોનમાં સિરવેલ મહાદેવ નજીક પ્રસિદ્ધ ધોધમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. ઐતિહાસિક મંદિર નજીક રૌદ્ર સ્વરૂપે વહેતા ધોધનો વિડીયો વાયરલ થયો. ધોધના ભયાવહ સ્વરૂપને લઈ મંદિર નજીક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. રાજસ્થાનના ડુંગરપુરમાં મેઘરાજાએ બોલાવી ધપાધપી. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતા રસ્તા પર પાણી ભરાયા. અસહ્ય ગરમી બાદ ધોધમાર વરસાદ થતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ. મધ્યપ્રદેશમાં અંધાધાર વરસાદથી રાજસ્થાનના ડેમમાં પાણીની આવક. માહી બજાજ સાગર ડેમમાં પાણીની આવક થતા ડેમના 8 દરવાજા ખોલાયા. નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો.
દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં મેઘાએ કરી પધરામણી. ગ્રામ્યના ભાડથર, લાલુકા, લાલપરડા, ગોલન શેરડીમાં ધીમી ધારે વરસાદ. ઠાકર શેરડી, ફોર્ટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાતા રસ્તાઓ પર પાણી વહેતા થયા. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. જેતપુરમાં સતત ત્રીજા દિવસે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. જુનાગઢ રોડ, એમજી રોડ, નવાગઢમાં મેઘરાજાનું આગમન થતા રસ્તા પર નીર વહેતા થયા. વાતાવરણમાં ઠંડક પ્રસરી. મહેસાણામાં સતત ત્રીજા દિવસે વરસાદ. મહેસાણા, ઊંઝા શહેર અને ગ્રામ્ય સહિતના વિસ્તારમાં ભારે વરસાદે રમઝટ બોલાવી. વરસાદને લીધે રસ્તા પર નદીઓ વહેતી થઈ. દ્વારકાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની તોતિંગ બેટિંગ. નવાગામ, રૂપામોરા, મોરજર, ગુંદા સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા ખેડૂતોમાં ખુશીની લહેર. દ્વારકામાં ખંભાળિયાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી સ્થાનિક નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. પાથર અને ભાડથર ગામે સ્થાનિક નદીમાં ઘોડાપુર. ભાડથર, ઠાકર શેરડી, ભીંડા, ફોર્ટ વિસ્તારમાં મેઘો ધોધમાર આવતા લોકોને નદી કિનારે ન જવા અપાઈ સૂચના. ભાવનગરમાં પણ જામ્યો વરસાદી માહોલ. ભાવનગરના મહુવા શહેરમાં સતત ત્રીજા દિવસે સાર્વત્રિક વરસાદ. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી વહેતા થયા. પવનના સુસવાટા સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. બોટાદના બરવાડા અને ગઢડા પંથકમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. બોટાદ શહેર, સમઢિયાળા, શેરથડી, પાડિયાદ સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ. વરસાદથી વાતાવરણ ઠંડુગાર.
અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની ધોધમાર બેટિંગ. ઇંગોરાળા, એકલારા, ભીંગરાડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. નદી નાળામાં પાણીની આવક થતા ખેતરો પણ પાણીથી તરબોળ થયા. વરસાદ આવતા તાતને પાક નુકસાનની ભીતિ. અમરેલી, બગસરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. મુંજિયાસર, માણેકવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આવતા રોડ પર પાણી વહ્યા. ધોધમાર વરસાદથી વાતાવરણ ખુશનુમા બન્યું. બનાસકાંઠાના પીલુચામાં વરસાદ બાદ ભરાયા પાણી. ખેરાલુ વડગામ હાઈવે પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી. બિસ્માર રસ્તા અને ઉપરથી પાણી ભરાતા લોકોને મુશ્કેલી. ગોધરાના વાવડી બુજર્ગમાં સામાન્ય વરસાદમાં જ ઢીચણસમા પાણી ભરાતા હાલાકી. ગટર ઊંડી કરવાના ચાલુ કામે પાણી ભરાયા. તંત્ર દ્વારા ન કોઈ સાઇન બોર્ડ કે બેરિકેડ્સ પણ ન લગાવાતા લોકોમાં અકસ્માતનો ભય. વડોદરા શહેરના વાઘોડિયામાં સતત છઠ્ઠા દિવસે વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. પીપળિયા, આમોદર, વ્યારા, માડોધર, ગોરજ, આજવા વિસ્તારમાં વરસાદી માહોલ. અમરેલીમાં ફરી પધાર્યો મેઘો. લાઠી, કુકાવાવ શહેર સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદનું આગમન થતાં રસ્તા ભીના થયા. વાતાવરણમાં ઠંડક પ્રસરી.
ગોંડલમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ. શહેરના રાજમાર્ગો પર વહેતા થયા પાણી. સવારથી જ વરસાદી માહોલથી વાતાવરણમાં ફેલાઈ ઠંડક. અરવલ્લી જિલ્લાના મોડાસા, મેઘરજ, માલપુર અને ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ. મોડાસા શહેરના ચાર રસ્તા, હજીરા વિસ્તારમાં વરસાદી માહોલ. જિલ્લામાં ભારે ઉકળાટ બાદ ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક. મહીસાગરના મુખ્ય મથક લુણાવાડામાં વરસાદી માહોલ જામ્યો. સંતરામપુર, કડાણા, ખાનપુરમાં મેઘરાજાનું આગમન થયું. વીરપુર તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. વરસાદે સંતરામપુરમાં ચાલતા 130 વર્ષ જૂના રવેડીના મેળાની મજા બગાડી. મેઘરાજાની તોતિંગ બેટિંગથી સુરતનો વિયરકોમ કોઝવે ઓવરફ્લો થયો. પાણીની ભરપૂર આવકથી કોઝવેની જળસપાટી 8.27 મીટર પહોંચી. કોઝવે 2.5 મીટર ઉપરથી ઓવરફ્લો થતા એલર્ટ અપાયું. સાબરકાંઠામાં ભારે વરસાદથી નદીઓના જળસ્તર વધ્યા. વડાલી શહેર સહિત પંથકમાં ધોધમાર વરસાદથી કોઝવે પાણીમાં ગરકાવ. વડાલીના જૂના ચામુ, વડગામડા, થેરાસણા તરફના રસ્તા પર પાણીનો પ્રવાહ વહેતો થયો.